શાકભાજી આવી, શાકભાજી, દોણા આટા શાકભાજી, ફુલેવર, રેગડો, લીલું લસણ.
એ ડોબા,
હા બોલો ભાઈ.
હું લઈને આવ્યો હો?
શાકભાજી શાકભાજી, દોણા આટા શાકભાજી,
હું લાયા શાકભાજી?
ડુંગળી હ, કુબી હ, લીલું લસણ છે, બટાકું છે, બધું છે.
હા, આ લહણું ભાવે આલ્યો
લહણ ભાઈ ભાવે નહીં, દોણા આટા આલુ.
તાર દોણાનું હાટા
હવે જેટલા દોણા એના અડધ્યું.
એટલે ઘઉંના બાજરી બધું હરખું
હવે બધું હરખું,
અને પૈસા લેવો જ નહીં હાલતા એવું હોય એમ?
પૈસે ના. હવે દોણા લેતા આવો, તમારે લેવું હોય ધેડો.
બરાબર.
શાકભાજી છે બધું સારું સારું હોય. ફુલેવર જો મસ્ત હે ને, ફૂલ જેવું.
લે આ ઘરનો ખેતરમાં જે હા તો મને લઈ લેવા દે શાકભાજી આવી લેતા હો દોણા.
આ લેતા આવો તાણ, હાલ જાઓ.
ઘઉં લઈ જવા દે ને ઘઉંના હાટા કે તે ઘઉંના હાથ લઈ લે.
એ હેડો હેડો ભાઈ, મોડું થાય મારે હજુ.
હા હા આવ્યો ભાઈ આવ્યો.
હું લાયો હો?
ઘઉં ઘઉં હોવે લ્યો.
ઘઉં લાયો, લાવો તાણ. હું ના જોખી જોવો એક ના.
હા જોખી લ્યો.
તમે ભાઈ લીલો વાટકો લઈને આવ્યા હો.
એ તો હવે બૈરો ધોઈને ગયા તા એવું ચમું હુક્કવારો લઈને આવતો રહ્યો.
હા હા બરોબર. શું લેવાનું? હા હા, પાપડી બાજુવાળી આપડી લેતા
એક કામ કરો, થોડી પાપડી નાખો. હા ફુલેવર નાખો.
ફુલેવર ચેલું નાખું આખું? હાલો આખું લેજો.
ના અને એક કામ કરો, થોડા ભોપટાળો મરચો નાખો થોડા, રાતે એવું ન કરવા થાય.
હા, આ ભાઈ ભોપટા જેવા ના થઈ જતા, ભોપટારો મરચો ખાઈને.
હા તો વાંધો નહીં.
ભાઈ બીજું કયો
હા તો લહણ નાખો કે
થઈ ગયો? એ લહન તો લે આવી ગયું બરોબર.
બસ એટલું જ.
એટલું જ બહુ મૂકું છે.
અરે કાકા ઘઉં સાતસો રૂપિયે મણ.
લે
હા
ચોય નહીં, એ તો બધું ખોટું કહેવાનું. લે લઈ જાવ, તમારું થઈ ગયું.
આ કોથળી બોથળી મારો કે વાટકા મહા નહીં.
કોથળી નહીં રાખતા અમે, કોથળીઓ ચો રાખે અત્યારે? સરકારે ના પાડીએ કોથળીઓ પર તો પ્રતિબંધ.
હા તમે બધા શાકભાજી વેચવાનું કોથળીઓ રાખતા નહીં.
કોથળીઓ પ્લાસ્ટિકની કોથળીઓ પર પ્રતિબંધ, ખબર નહીં તમને?
એ તો ખોંજી ખોંજી રાખવું પડે.
ના રાખાય એવું, એવું ના કરાય. લેણો તાણ.
એ હાર હાલો.
હા, એ શાકભાજી આવી, શાકભાજી, કઉ ના હાટા શાકભાજી. એ શાકભાજી આવી, શાકભાજી, ડુંગળી, બટાકો, લસણ. હા શું કે?
ભાઈ હો
હા ઓ શાકભાજી વેકું
શાકભાજી હે એવી તાજી પછી મરેલી ના લાવ્યો હોય તું ભાઈ.
દસ દાડાની. હ તમે નહીં પાડતા?
હા તો તો તાજી હે તાજી તો હા ના હાટ આલો
તાજી જ રાખું હું તો. બાવળીને પાલી હાટ હાટ.
થોડો હલો આવો
શું આવો ઘઉં લેતો, ઘઉં હાટા આલું.
ઘઉંનો હાટ એટલે ઘઉં સાતસો રૂપિયા ઘઉં યાર.
તાર બાવળીને પાલી હાટે કોઈ આલે? સાતસો રૂપિયા ચોય ઘઉં નહીં.
તારા તારા
કોણ કે આવું? આ નહીં, આ ફૂલ જેવું નહીં ફુલેવર.
સ તો ફૂલ જેવું.
તાણ પછી લેતા લેવાનું દેડો, મારે મોડું થાય.
લે આવો આ બાજુ લાવ.
ઓય લેતા હોય નહીં આબુ.
મારા ડોશી ઘેર નહીં,
તે ડોશી ચોકન જઈએ તાણ.
ડોશી જઈ ખેતરમાં.
અરે લેતા આવો તાણ, હેડો. હું એ ભોરો હેડો.
એ ડુંગળી બટાકો, ડુંગળી બટાકો.
અલ્યા ઉભા રહેજે ભાઈ, આવું.
હા
આ ડોશી ઘેર નહીં ના દફા ઊંપી મને આમાં કહું પાછા બોઘા પાડશે.
એ મોડું થાય મારે હજુ ફરવાનું હોય ગોમમાં.
અલ્યા આયો ભાઈ, આયો હેડ ના, આયો આયો.
કેટલા લાયા ઘઉં? ઘઉં તો હળી ગયા ઘઉં.
એ તો હળે ઘઉં તો હળે
એવું? હા હા, નવરો પાવડર નાખ્યો ખુ.
હોવા, આપણને ભાઈ જીવાત ના પડે ને.
હા પાંચસો
પછી એવી રીતે હાટા આલો કે
ઘઉંના હાટા શું લેવાનું કયો?
થોડું થોડું નાખો ને બધું મિક્સમાં.
મિક્સમાં લ્યો.
હોવે,
એ પા ભોપટાળો ખાઈને ભોપટા જેવા ના થઈ જતા પા. લે બે લીલી ડુંગળી નાખું.
આ લહણ થોડું નાખો.
હવે થોડું જ વધારે નહીં હો, બહુ મૂકું છે યાર.
હા
બટાકું નાખવાનું હો, ગેસ થઈ જશે.
હો નાખો જ બટાકું. હા, ગેસ તો ભરી દેશું.
લે ડુંગળી નાખું, ઉભા એક નાખું એટલે થઈ જાય હો.
હમ હમ પાછા આમ જોગજો તમે,
આમ જુઓ જુઓ દસ ગણો વધારે આલુ નહીં આલ્યું તમે તો પાંચસો જ મને કહું આલ્યા. આલ્યા તા હેડો.
તમારે એક દેખાય ઓછું ને તમે છેતરતા ના હોય પાછા.
ઓહો તમને તો અમે ઓછું દેખાતું હશે. એ ડુંગળી બટાકો, ડુંગળી બટાકો, બટાકો, લીલું શાકભાજી. એ દોણાના હાટે શાકભાજી આવી, શાકભાજી, લીલું લસણ, ડુંગળી, બટાકો લઈ લ્યો, લઈ લ્યો, તાજું તાજું બટાકો. શાકભાજી આવી, શાકભાજી, ડુંગળી બટાકો, ટમેટો નહીં, કુબી. એ શાકભાજી આવી, શાકભાજી, આ ડુંગળી બટાકો હેડ.
હા, આઈએ ભર્યો. અલ્યા બેરિયા, હેડ લેવા શાકભાજી આવી
હા,
એ શાકભાજી,
હે.
કાકા ડોશી આવી,
શાકભાજી
ઈ નહીં, શાકભાજી આવી હેડ.
શાકભાજી આવી હોય બોલ તારું
વાહ, હું રાખો ભાઈ,
આ રી જોઈ લ્યો, નહીં દેખાતું તમને હું?
સાચું છે ને?
અને તમાર વાળો છે મારા ડોસ્યો તો જઈએ તમારી
અમાર ડોશી બધી શેતરજી હાલ.
શેતર જઈએ.
આ ડુંગળી તો આપણને નહીં ફાવતી.
ચોકા વ્યાસી ને એવું લઈને આયા. હા,
અલે વેસી નહીં, આ કોણ ભાઈ?
એ બિયારો અમારે ભાઈ.
અલે બધા બેરા તને વેસી દેખાય છો હોય?
દેખાય પણ તો હું વ્યાસી વ્યાસી કરતા હતા બે.
વેસી નહીં કે તો મરચો લઈ લો, મરચો, લીલું લસણ ને બધું.
આ કુબી લેવી હે પણ હું તો જોઈને લઉં ફોલી, અમારે કોઈ નિહાળતું જ નહીં.
હું એ તો ના નિહારે એમ ફૂલી તો કશું ના નિહારે એમ તો આપવું જોઈએ.
તા એક દાર લીધી હતી આવી રીતે પોટ ડટ્ટા તે ફોલી ફોલીને થાચ્યો, મહી કોઈ ના નિહાર્યું.
તે તમારામાં ચો બુદ્ધિ એ ફૂલી ફૂલી આ તો કાપવાની હોય, થોડો પોદો રે ના હારો હોય કાસો કાપી નાખવાની હોય. તમારામાં ચો બુદ્ધિ હતા?
એ રોમપા, આ મરતો હળગેલા નહીં,
તાર હું તો ફોલી ફોલીને થાચ્યો તો એક દાર. વાહ, ના દે આ ના લેતો.
એટલે હારી જેલો નહીં, આ તો
આવ ના હું લઈને આવી.
હા, આ કુબી લેવી તાન મહી કોઈ નિહાળતું જ નહીં.
મસ્ત લહણ.
આલી વખત તો તમે કીધું એમ કરવું હે.
હારું હેડો, ઘઉંના હાટા આલું હું તો.
ચોખા ના આટા.
હા તે આ ચોખા ના હતા કહેવાય
ચોખા આટા નહીં, ઘઉં ઘઉં ઘઉંના આટા.
હા હવ
તે હું લેતા આવું ઘઉં તાન.
હવે લેતા હળો, હાલ જ આવજો, મારું મોડું થાય, હજુ આખા ગામમાં
હા હાલ જ આવો ને.
મારે મરચો લેવા તો હું આવું.
ફરવાનું.
ઉભા રહેજો, હાલ જ આવું હું.
તો અમે બેરીએ જાન વાપરતો નહીં ને એક તો હેરાન કરી. ઓય હેડો હેડો હેડો.
આ ઘઉં બહુ મૂકા આપા લ્યો. આ તો અસલ ઓરિજિનલ ઘઉં હ.
આ તનેરો બનેરો ચોય લઈને આયા હો.
તો આકા ધાનેરો દેખાય ડોહા તું એ હું હું મારા બે બે લઈ લેવાની.
ઉભો રે. હા બરોબર, લે ચારસો ગ્રામ ઘઉં હો લાય. આ બે ના આવે, બે તો આવતી છે ચારસો ગ્રામમાં.
તો માહી કોઈ નિહાળતું નહીં, તું મેલ ને ભાઈ.
આ એક જ થઈ જઈ લાય ભાઈ, રાહ દેવા નાખ્યો થઈ ગયું તમારે.
એક આ ડુંગળી મેલો. હા એક જ. હા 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 આટલું ચકાલ્યું
હા
અને હું ખાઈ ગયું,
ભૂંડ ખાઈ ગયું.
એ ખાઈ ગયું.
હુંડ ખાઈ ગયું,
હા તું લઈ લે.
ઓવે અલે અને બે તારા ઘેર વાટકો નહીં લે.
કૂતરો લઈ ગયો.
લે કૂતરા લઈ જતો હશે વાટકો.
હા લઈ ગયો, કોઈ ઘેર નહીં તો આખેલું.
નાખ નાખ હેડ નાખ.
હા
લે બેરીએ બસો ગરમ હ,
સાચો કરે
બસો ગરમ લે.
બસો કરો.
તું એ વાપરતો નહીં ખુ ફોનમાં હડતાલ હડતાલ.
આ આ મરચો લેવાનો. હા
ઉભો રે, હું નાશ નાશ કરી હિમણીમ
તો હું ચો બેસી ગયો હું.
એમ નહીં કીધું લે. લે થઈ છે.
હા બેરિયાન પોહલાવતા ના હોય, પોહલાવતા ના બેરિયાન.
હા ના બોલાવ લે, પકડ.
કોથરી
કોથરી ઉડી જાય.
આ કોથમી
કોથમી હજુ વાવવાની હે, હજુ લાવ્યો નહીં, બજારમાં વાવવાની હે. લેરો મન જવા દેવો તમે. બેરીઓ ફેરીઓ તો અહીં આવે હે તો શાકભાજી આ ડોસ્યો ક્યાંથી તમારી?
વેચી મારી, વેચી મારી.
હા એ બળત્યા જેવો ડોસ્યો કોઈ એક લાયેલી.
ગાયો નહીં લાયા મેં, ગાયો બાયો નહીં.
હા લે તું બધા જા ને યાર, એક તો ઊંધું ઊંધું વાપરી વાપરતો નહીં બેરિયા. એ ડુંગળી બટાકો ડુંગળી બટાકો કૌના આટા ડુંગળી બટાકો કૌના આટા ડુંગળી બટાકો. આ ગારો કેટલો બધો કર્યો લે વાય કવાને. આ પોણ નળીઓ વાગતો નહીં ચકલીઓની. એ ડુંગળી બટાકો ડુંગળી બટાકો. મારો રંગ વેલિયો ઘેર જાવું ગમતું નથી. એ ડુંગળી બટાકો ડુંગળી બટાકો. એ ઘઉંના આટા ડુંગળી બટાકો. એ ડુંગળી બટાકો ડુંગળી બટાકો.
એ કાકા, શાકભાજી લાયા હે?
હો તન તમને નહીં દેખાતું કુ હું લાવ્યું?
ચમ હાલો હો?
પૈસા નહીં હાલતા ને ઘઉં હાલ લે.
આ હારું ઘઉં હતા એ તો વાઈ દીધા.
તે વાઈ દીધા, બીજા નહીં પડ્યા?
હોવ. ના, મને તો પૈસા માલો.
ના પૈસા નહીં આલું હું.
ના, મારે તો પૈસા જ જોવો.
ના, પૈસા નહીં હાલતો હું આકાર હેડો, મને જવા દો.
લાવો કે યાર.
ના, પૈસે નહીં. કહું હોય તો કયો.
ઘઉં તો નહીં થઈ રહ્યા.
કહું થઈ રહ્યા?
ઓ
બાજરી નહીં પડી?
બાજરી ચોમાસામાં થાય.
અત્યારે થાય કોણ કે નહીં કરી ઘરમાં કોથળા ભરી.
નહીં.
હા લાવો, કોઈને કહેતા નહીં, તમને એકલાને પૈસા આલું, બીજાને તો કહું આટ પચાસ રૂપિયા લે.
સારું, પચાસ રૂપિયાનું આલો.
હું આલું કયો?
Mix mix.
Mixture તો આપણા પાસે નહીં, મિક્સર ના હોય ઘર તો બટાકા આઈમ કયો તા આપણને તો નહીં ખબર પડતી, આપણે ડોહા આવીએ તા બધું મિક્સ આલું એમ ને.
એટલે બધું ભેગું. એટલે ડટ્ટો કાપો કે યાર.
ડટ્ટો ના કપાય યાર, કપાતો છે બહુ મૂકું ફૂલે હવે. ડુંગળી ડુંગળી નાખો,
વો ડુંગળી નાખો.
પચાસ લેવાનું હોય ને
વો
લેવા તા લે લઈ જાઓ હાલો તા
અને હમા લઈ જાઉં
ખૂજામ ભરી
પૂજામ ભરી.
કોક લેતા હેડો કે આલુ એમાં મારા પાસે સફળો નહીં, પ્લાસ્ટિક નહીં વાપરવાનું. પચાસ રૂપિયા લાવો હેડો.
પૈસાનું તમે ના પાડતા હતા ને?
એટલે એમ નહીં, પૈસા તમારા પાસે લાવો એમ, પૈસાનું ના પાડ્યું, ઘઉં નતા ને તમારા પાસે.
લે ડોહા.
સારું, કોઈને કહેતા નહીં. અરે આ ભાઈ કોણ?
એ કાકા કાકા ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ઉભા રહ્યો ડોબા ઉભા રહ્યો ઉભા રહ્યો.
હું હા,
હમણાં મેં શાકભાજી માગી તું પૈસા મન તો ના પાડતા હતા, હમણાં કેમ પૈસા તમે આપ્યું?
પણ આ ભાઈ પાસે ઘઉં નહીં એટલે પૈસા આલ્યો.
ડોહાબા એક ગામમાં આવો ડબલ ડબલ રીતે તમે શાકભાજી વેચશો ને કાપતા જ બંધ કરી દેવું તમને અમે હોય.
ના ના, એવું ના કરતો ભાઈ, એ તો એની પાસે પૈસા નહીં ને એટલે મેં
એ ભાઈ, તને કને વચ્ચે દોઢ ડાયો કરે હેજે ભાઈ.
પણ ભાઈ અમાર પાસે દોણા, અમાર બાજુના ઘરમાં દોણા લાવીને શાકભાજી લેવું પડ્યું, પૈસા આલવા ના પાડતા ના ચાલે.
તમે દોણાનું લીધું ને પતી ગયું. હું પૈસાનું લઈને હેડ્યો.
આ રીતનું શાકભાજી વેચતા નહીં હવે.
સારું હવા નહીં વેચી હેડો તા.
તમે તાર બખાડો કરે દો, હું તો હેડ્યો.
એ સારું જાવ તાણ અને સારું બનાવજો. એ શાકભાજી આવી, શાકભાજી, ડુંગળી બટેકો લીલું લસણ ફુલેવર ભોગટાળો મરચો, એ ઘઉંના આટા.
ઓય શાકભાજી વાળા ઉભો રે.
હા,
એ આ શાકભાજી હું આલ્યું?
આ હું આલ્યું નહીં, હું પૈસા લીમ કે હના હાટા આલીમ કે બોલતા શીશી તું.
હા, બહાના હાટા આલા.
હું બે લમણ છોડવા દઈને આલું
હા, એવું છે હોતું હશે વળી.
તાન તને ખબર પડતી હના આટા આલતા છે.
તમે કોઈ લાયા નહીં ને હાટા, મારે શું ખબર?
આ નહીં કહું, એ લહણ ઘઉંના આટો, એ બધું ઘઉંના હાટા જ છે.
ઘઉં હાટા આલો એમ. અને આ વાલોર અને આ બટેકો
લે બટ્યા કોઈ તાર લેવું નહીં બુડા, હું પૂછપૂછ કરી કહું તો ઘઉંના હાટા આલું બધું,
બાકી આલજો.
બાકી નહીં, બાકી હું નહીં ધંધો કરતો.
એ તો કાલ ઘઉં લઈ જજો.
ના તો કાલ લઈ જઈએ શાકભાજી રે.
પણ મારે અત્યારે શેક બનાવવાનું હોય,
તો એ તો ઘઉં બહુ લઈ આય તો શાકભાજી આલુ એમને નહીં મળે તાન.
પણ ઘઉં તો નહીં માં પાન.
ઘઉં લેતા ને નહીં મળે?
પણ નહીં.
હું નહીં?
ઘઉં નહીં.
તો તું વાવતો જ નહીં કશું?
કશું વાતો નહીં, બે રહું હું તો ખાલી.
બાકી તો નહીં હાલતો, પણ પૈસા લે, પૈસા ના ચાલુ.
પણ પૈસા કાલ લઈ જજો. પૈસા એ નહીં.
એટલે બધું કાલ તાલ ના લેવું તો આખું રેટ બધું કાલ કાલ કરી હેટ નહીં હાલું.
જો તાર નહીં લેવું જો.
તારા શાકભાજી હાલવાતું છે કાલ હાલે, બાકી રાખવાના જ નહીં. આ જમાનામાં કોઈના બાકી નહીં રાખવાના, કોઈ હાલતું જ નહીં વળી. એ શાકભાજી આવી, શાકભાજી. એ ઘઉંના આટા શાકભાજી.
એ કાકા, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
હા બોલો બોલો,
શાકભાજી લેવાનું.
શાકભાજી લેવાનું હેડો કે તારા રહ્યું કે શાકભાજી છે કે?
આ કાલનું લઈને આયા હે.
અરે કોઈ તો કે કાલનું આ તાજું લઈને આવ્યો, તાજું મેહણાનું છે, મેહણાનું.
આ નહીં જોતા. અને આટા આલો,
ઘઉંના હાટે
અને ચોખા આટા નહીં આલો?
ચોખા હાટે આલું ને હું તો ચોખા હારા ચોખા હાટે હું તો આલું.
ચોખા તો મય હળી ગયેલા. જૂના હાટા આલશું
ઓવર ઉના હાટે આલ દે તો વેલા.
અને ઘઉંના હાટા આલો એમ.
ઓવર હા લેતા હળો તા.
તા તમે ઉભા રહો, હું ઘઉં જ લેતા આવું.
એ ડુંગળી બટેકો, ડુંગળી બટેકો. એ છોકરા આવું કરી લે તું, ખાવા ઓલે નહીં લાયો માખો રે. હેટ આખો રે હેટ. ચોર, એ ચોર, એ અરે છોકરા લાયો, ફુલેવર લાયો. આ તારું છોકરું, અરે મારું ફુલેવર લઈ ગયું. લે મને તો તોય ભાઈ આકાનું છોકરું આ ફુલેવર લઈ ગયું મારું. અલે મકાજી, અલે મકા શું કર્યું? મારે તો ફુલેવરે લઈ ગયા. આવા ને આવા ગામમાં કેટલા ચોર હ, આ ગામમાં તો ચોર લાગે હ મને તો. મને તો હાચી હાચી નાખવા બાપા, તો લઈ જાય તો હું તો કમાઈ રહ્યો તો હતો ભાઈ.
તા કાકા હું બોકા પાડતા હતા.
અરે યાર પેલું છોકરું નતું હોય ઊભું યાર, એ મારે ફુલેવરનો દડો લઈને દોડી હતી માર તો તાણ.
હોવા. હે અસાનું કરજી.
એ આમ ગયું દોડતું દોડતું નાહી ગયું.
એ પેલો બેરીયો નહીં તે વાળા, એ ભાઈ છોકરું હતું.
ઓવા હે હાલ જ મારે લઈ જવું પડશે પાછું.
હોવા. પાપડ એકલી ચાલો લાવ.
પાપેડ એકલી લાવતા આ પાપેડ કઈ પાપેડ જવાના થઈ જતા જતા.
તે તો હવે એ તો લઈને જતો રહ્યો છે, એને હવે નહીં જવાતું. તો લેવા જવાનું હ.
હા તો આવું કરો હવે, એક દખલ જાય હવે. એ છોકરાએ ખબર પડતી નહીં. આવા આવા તમારા ગામમાં લે થઈ ગયું
અરે હેડો લાવો, થઈ ગયું હોય તો.
ભાઈ. છોકરું એ કાનું હતું મને તો ખબર નહીં. હું યાદ તો એના છોકરા ભાગમાં છોકરું લઈ જા. ડુંગળી. હા એટલે છોકરા તને શરમ નહીં આવતી? તો ફૂલે લઈને નાહી જાય.
એ તો તમારો આખો લઈને લઈ જતો.
હું આવો આખો પાડતો નહીં કોઈ. અને આજ પહેલા કને છોકરો તું?
હા, હું તો વેરિયાનું.
હા બે રે ભૂન્નો હારું હેડો તા હવે આવું કરતો નહીં કોઈ.
હા હા.
હારું તને જાતા. એ ડુંગળી બટેકો, ડુંગળી બટેકો આયો છે.
વાહ મારું બેહોલા.
વાહ જીજે ટુ.